અને જે સોશિયલ મીડિયામાં આપણે જોઈએ છે એને આપણે સાચું માની જઈએ છીએ, પરંતુ બીજા દિવસે જ્યારે અનેક બીજા વિડીયો આવ્યા ત્યારે આપણે અંદાજો આવ્યો કે ખરેખર ઘટના કઈ રીતે બની છે, ખરેખર ઇન્સ્ટાગ્રામ અને સોશિયલ મીડિયાના માધ્યમથી ઘટનાને કઈ રીતે બતાડવામાં આવે છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. મહત્વપૂર્ણ સમાચારો પર નજર કરીએ તો મોટા સમાચાર અમદાવાદથી સામે આવી રહ્યા છે કે જ્યાં થોડા દિવસ પહેલા એક યુવતી અને એક પોલીસ કર્મચારીનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. આ વિડીયો વાયરલ થયા બાદ અનેક ચર્ચાઓ જે છે તે થતી હતી. ત્યારે Ahmdabad માં પોલીસ અને મહિલાના એ વિવાદનો મામલો જે છે તેને લઈને ડેપ્યુટી સીએમ Harsh Sanghavi નું સૌથી મોટું નિવેદન જે છે તે જોવા મળ્યું છે. પોલીસ કર્મી સામે અનેક સવાલો જે છે તે વિડીયો વાયરલ થયા બાદ ઊભા થયા હતા. બબાલના બીજા જ દિવસે અન્ય વિડીયો જે છે તે પણ સામે આવતા ફરી ચર્ચા જે છે તે તેજ બની હતી. મહિલાએ પોલીસ સાથે ગેરવર્તન કર્યાનો વિડીયો જે છે તે પણ સામે આવ્યો હતો. વિડીયો વાયરલ થયા બાદ મહિલા સામે પણ સવાલો જે છે તે ઊભા થતા જોવા મળી રહ્યા હતા. હમણાં સોશિયલ મીડિયા પર આપણે સૌએ એક ઘટના જોઈ છે તેવી વાત Harsh Sanghavi એ કરી છે. તો સાથે જ વાત કરવામાં આવે તો આપણે પહેલા જે વસ્તુ જોઈએ એને સાચી માની લઈએ. આપણે વાયરલ વિડીયો જોઈ મન ફાવે તેવા શબ્દો તે સમયે આપણે વાપર્યા હતા. બીજા દિવસે બીજા વિડીયો આવ્યા ત્યારે આપણને એ રીતે અંદાજો આવ્યો કે સોશિયલ મીડિયા પર ઘટનાને કેવી રીતે બતાવવામાં આવે છે. આ પ્રકારની વાત ડેપ્યુટી સીએમ Harsh Sanghavi એ Newz Room Gujarat ના લોન્ચિંગ કાર્યક્રમ દરમિયાન આ વિડીયો વાયરલ થયા અને પોલીસની જે કામગીરી સામે સવાલો ઊભા થયા હતા અને જે થપ્પડનો વિડીયો વાયરલ થયો હતો અને લોકમુખે એ પોલીસ કર્મચારીની ટીકા થતી જોવા મળી હતી. ડેપ્યુટી સીએમ કે જેમણે એ વિડીયોને લઈને કહ્યું કે આપણે જ્યારે સોશિયલ મીડિયા પર જે વસ્તુ વાયરલ થાય એટલે આપણે એને પહેલાં સાચી માની લેતા હોઈએ છીએ, પરંતુ અમુક વસ્તુ કે કોઈ સાચી ન હોય પરંતુ એનું પાછળ જ્યારે અન્ય કોઈ કારણ સામે આવે ત્યારે આપણને એવું થાય કે આ વિડીયો જે છે તેની એક બાજુ જોવા કરતાં એની બીજી બાજુ પણ જોવું જોઈએ કે આખી માહિતી જે છે તે કેટલી સત્ય છે અને ખોટી છે, આ બંને વસ્તુને જોવી જોઈએ. પરંતુ સોશિયલ મીડિયા પર નાની એવી ઘટના પણ ખૂબ વાયરલ થઈ જતી હોય છે. ટીવી સ્ક્રીન પર આપને જે દ્રશ્યો દેખાઈ રહ્યા હશે કે જ્યાં પહેલી સ્ક્રીન પર એ દ્રશ્યો છે કે જેની અંદર એ યુવતી ટ્રાફિકના નિયમનો ઉલાળ્યો કરતી દેખાય છે. એ યુવતી કે જે સિગ્નલ પર ઊભી છે, સિગ્નલ બંધ છે ને પછી સિગ્નલ ચાલુ ન થયા એ પહેલા જ ત્યાંથી એ નીકળી જાય છે. એ નીકળે ત્યાંથી પોલીસ એમને પકડે છે. પોલીસ એમને પૂછે છે કે તમે જે ત્યાંથી નીકળ્યા નિયમનો ભંગ કર્યો છે એટલે તમારે દંડ ભરવો પડશે. જ્યારે દંડ ભરવાની વાત આવે છે ત્યારે પોતે મહિલા એ દાદાગીરી પર ઉતરી આવે છે, પોલીસ કર્મચારી સાથે ગેરવર્તન કરે છે, જેવી તેવી ગાળો બોલે છે. એ ગાળો બોલ્યા બાદ એનો વિડીયો પણ વાયરલ થાય. બીજો વિડીયો કે જેની અંદર આપને નીચે દેખાઈ રહ્યો હશે કે જ્યાં એ અગાઉનો વિડીયો મહિલાનો વાયરલ થયો કે જેમાં એક મહિલા પોલીસ કર્મચારીને સસ્પેન્ડ કરાવવાની વાત કરતી મહિલા દેખાય છે. એક મહિલા અન્ય મહિલા પોલીસ કર્મચારીને સસ્પેન્ડ કરાવવાની ધમકી આપતી જોવા મળી. અને બીજો વિડીયો એ છે કે જે સમયે રાત્રિના દરમિયાન એક પોલીસ કર્મચારી તેમને રોકે છે તો પોતે પોતાનું I card ફેંકી દે છે. ફેંક્યા બાદ એ પોલીસને કહે છે કે હું તને જોઈ લઈશ, તે મારી ઉપર થપ્પડ કેમ મારી, મને થપ્પડ કેમ મારી તે. આ પ્રકારની એક આખી ઘટના બની હતી. ઘટનાને લઈને પોલીસ પ્રશાસન જે છે તેના પર ગંભીર સવાલો ઊભા થતા દેખાઈ રહ્યા હતા અને સોશિયલ મીડિયા પર એ ટીકાઓ જે છે તે કરવામાં આવી રહી હતી. પરંતુ એના બીજા દિવસે જ્યારે બોડી વોર્ન કેમેરા કે જે પોલીસ કે જે પોતે પોતાના એક આખી વર્દી પર લગાવીને રાખતા હોય છે, જેની અંદર આખું દ્રશ્ય કેદ થયું હતું, તે પોલીસે વિડીયો જાહેર કર્યો અને એની અંદર આખી સચ્ચાઈ હતી એ યુવતીની, એ સચ્ચાઈ બહાર આવી ગઈ હતી. અને જે યુવતી કે જેની અંદર એ બબાલ કરતી દેખાઈ હતી, એ બબાલ કરનાર યુવતી કે જે અન્ય જગ્યાએ પણ પોલીસ સાથે બબાલ કરતી દેખાઈ હતી, એટલે કે મહિલા પર એક નહીં પરંતુ બે બે ગુના જે છે તે દાખલ કરી અને કાર્યવાહી હાથ ધરવામાં અત્યારે આવી છે. ત્યારે મહિલાએ પોલીસ સાથે જે ગેરવર્તન કર્યું હતું તેનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો. હમણાં એ સોશિયલ મીડિયા પર જે આપણે વિડીયો જોઈ રહ્યા હતા કે જેની અંદર એક સાઈડનો વિડીયો હતો અને બીજી સાઈડનો વિડીયો આવતાની સાથે જ જે લોકો ટીકા કરતા હતા, પોલીસે વિડીયો જાહેર કર્યો અને પોલીસે વિડીયો જાહેર કરતાની સાથે જ એ વિરોધીઓ છે તેમને કદાચ સણસણતો જવાબ કદાચ એ પોલીસે આપ્યો હોય કે આમાં અમારી ભૂમિકા શું હતી એ પણ તમારે જોઈ લેવી હતી, અમારો વાંક હોય તો અમે સ્વીકારી લે. એ પોલીસ કર્મચારીએ જે રીતે વર્તન કર્યું એ પણ ખૂબ ખોટું હતું, પરંતુ એ મહિલાએ જે રીતે ગાળો આપી, જે રીતે વર્દી ઉતારવાની વાત કરી, સંસ્કારોની વાત કરી, તો એ મહિલાના સંસ્કાર કયા પ્રકારના હતા એ આખા ગુજરાતે જોયા છે. ગુજરાતની જનતાએ વિડીયો પણ જોયા છે કે જ્યાં મા બેન સામાની ગાળો દેતી એ મહિલા, પોતાના સંસ્કારો બતાવતી એ પોલીસને મહિલા, કે જે મહિલા સશક્તિકરણની વાતો તો પછીની વાત, પરંતુ જ્યારે આ પ્રકારની મહિલાઓ કે જે પોલીસને પણ નથી ગાંઠતી, પોલીસને પણ મા બેન સામાની ગાળો આપે છે અને પોતાને એ કોઈ ખાસ સમજે છે કે ભાઈ હું છું, હું ગમે તેમ કરીશ, હું આઈડી કાર્ડ ફેંકું એટલે પોલીસે ત્યાંથી મને જવા જ દેવી પડે, આ પ્રકારની ધાક અને ધમકી એ પોલીસ સામે બતાવતી મહિલા સામે બે ફરિયાદ દાખલ થઈ અને ત્યારબાદ આખી વસ્તુ જે છે એ બહાર આવી અને ખબર પડી કે આમાં એ પોલીસ કર્મચારીનો નહીં પરંતુ વાંક હોય તો એ મહિલાનો હતો કે જેમણે પોલીસ સામે આ પ્રકારની દાદાગીરી કરી હતી. આ વિડીયો વાયરલ થયા બાદ પોલીસ પ્રશાસન ઉપર સવાલ ઊભા થતા હતા. વિપક્ષે પણ એવું કહ્યું હતું કે ભાઈ જુઓ, ભારતીય જનતા પાર્ટીની સરકાર Harsh Sanghavi કે જેઓ ગૃહ ખાતું ચલાવે છે અને પોલીસ કે જે મહિલા પર હાથ ઉપાડે છે, આ પ્રકારની વાત એ વિપક્ષ દ્વારા પણ કરવામાં આવી હતી અને વિડીયો પણ એમના સામે આવ્યા હતા. અને બીજા દિવસે જ્યારે મહિલાનો મન ફાવે તેવો વિડીયો સામે આવ્યો, એ શબ્દો વાપર્યા જે પોલીસ પર એ વિડીયો આવ્યો, ત્યારે વિપક્ષના એક પણ શબ્દ જે છે તે નહોતા સામે આવ્યા. અને એની વચ્ચે Newz Room Gujaratના લોન્ચિંગ કાર્યક્રમ દરમિયાન Harsh Sanghavi કે જેમણે આખી આ ઘટનાને લઈને એક્સક્લુઝિવ જે બાઇટ આપી હતી, પ્રતિક્રિયા આપી હતી, એ પણ સાંભળીએ.
સોશિયલ મીડિયાના જમાનામાં ઘણી વસ્તુઓ એવી હોય છે કે જે આપણે પહેલી નજરે જોઈએ અને જે સોશિયલ મીડિયામાં આપણે જોઈએ છે એને આપણે સાચું માની જઈએ છીએ, પરંતુ હમણાંનો જે કિસ્સો આપણે જોયો કે આગળના દિવસે આપણે જે વિડીયો જોયા એ વિડીયોને જોઈને આપણે મન ફાવે એવું શબ્દનો ઉપયોગ આપણે લોકો કરતા હતા, પરંતુ બીજા દિવસે જ્યારે અનેક બીજા વિડીયો આવ્યા ત્યારે આપણે અંદાજો આવ્યો કે ખરેખર ઘટના કઈ રીતે બની છે અને ખરેખર ઇન્સ્ટાગ્રામ અને સોશિયલ મીડિયાના માધ્યમથી ઘટનાને કઈ રીતે બતાડવામાં આવે છે.